ભાભી, દિવાળી હાટુ મેં ત્રણ રંગોળી જોઈ, એમાંથી ત્રણેયમાંથી આપણે એક બનાવશું.
આજે તો આપણે રંગોળી પણ આજે બનાવવાની છે, કાલે બનાવવાની છે?
કાલે કાલે તો કપડાં ધોવાનું ધોકાઈ છે.
કાલ કપડા ધોવાનો ધોકો છે. હાલ તો આપણે આજે જ રંગોળી તો કરશું.
જો, મેં આ ત્રણ રંગોળી જોઈ છે અને એમાંથી અડધા કલર આપણી પાસે નથી.
કલર આપણે સવારે જ અમે લઈ આવ્યા હો, હજુ બ્લેક કલર નથી.
તો બ્લેક કલર નથી એમાં. તો બસ આવી રીતે આપણે આપણી રંગોળી તૈયાર કરશું.
તો કાંઈ નહીં, આપણી પાસે જે કલર છે એમ જ રંગોળી રેડી કરશું ને.
તો પેલા આપણે કરશું એક સર્કલ, જે મને હરખી રીતે નથી આવડતું.
જોજો હો, જોજો મારા નણંદ ને જો સર્કલ આમ જો, એનું સર્કલ જો એની જેવું.
એમ ડાચા જેવું. કમસે કમ મારા બેના ડાચાથી ધારું.
વાવ, સો Funny.
હવે આ સર્કલ કરશું, એની આજુબાજુ જે છે ને આપણે વ્હાઈટ વ્હાઈટ ડોટ કરશું આખા સર્કલમાં.
Okay ઓકે.
હવે અહીંયાથી આપણે એક ફૂલની જેમ ડાળી હોય, જાસૂદના ફૂલની, એ રીત આવી આવી.
ડાળી કેવી હોય? ડાળી કરવાની જ કેવી?
હવે અહીંયા 1 2 3 4 5 6 7 8 9 10, આવી રીતે આપણે વ્હાઈટ વ્હાઈટ.
રંગોળી જ બનાવવાની છે, હાથની મહેંદી નથી કરવાની.
મેં ક્યાં કીધું આપણે મહેંદી કરવાની?
હા તો હાલ હવે તું ટીપકા કરસ તો
આવી રીતે ટીપકા તો કરવા કે નહીં? પછી અહીંયા છે ને આ જેટલો ભાગ છે એટલામાં આપણે જાસૂદનું મસ્તનું લાલ કલરનું ફૂલ બનાવશું. રેડ કલર તો છે ને કે એ ભૂલી ગયા?
જાસૂદ, એનો જાસૂદ જોવો છો? જાસૂદ બતાય તો.
ઈ હાલે થોડુંક.
વાવ, એક્ઝેક્ટલી ફુલાવર લાગે છે ને શાક બનાવવાનું. એક્ઝેક્ટલી.
કઈ નહીં, શાક બનાવી લ્યો.
ઓકે,
રેડ કલર તો છે ને?
હા રેડ કલર છે આપણી પાસે, એની મહેંદી.
હા. પછી અહીંયાથી આપણે બે પાંદડા બનાવી લેવું. હવે અહીંયા એક ઓરેન્જ ફૂલ, એક આ થઈ ગયું.
શરદી ભારે થઈ ગઈ છે.
આપણે આવી રીતે એક મોટું, એનથી નાનું, સૌથી નાનું, એવી રીતે ફૂલ કરશું. અહીંયા એની જે ડાળી, જે ફૂલ હોય એટલે જે પાંદડા એ કરશું. અને અહીંયા જે વચ્ચે ચોરસ કર્યું ને, એટલે ચોરસ આપણે નહીં કરવાનું, પણ એની જગ્યાએ કા આપણે ઓમ કરશું, કા સ્વસ્તિક દોરશું, કા પછી હા, કા પગલા અને કા પછી ગણપતિ દાદા એક.
પગલા ગણપતિ દોર. ઓકે. તો આ સ્ક્વેરની જગ્યા છે એમાં એ ચારમાંથી કોઈ બી આપણે મૂકી શકીએ.
હા, અને આ જે આપણે ટીપકા કર્યા ને ટીપકા, એ થોડાક મોટા કરવાના, સમજી ગયા?
હા તો એવું કરશું કે ચાલો. ઓકે ઓકે. અમને બેને લેતો નકરું આ નહીં લેતી હોય તો નીચેથી એમ ફોન રાખો છે, અમે બે દેખાય છે કોણ શું કરે છે ખબર નહીં પડે. નકર ફુલાવરનો ડટો આવશે.
જો મારી પાસે બીજો આઈડિયા છે.
બોલી જા.
આપણે છે ને એક સર્કલ કરશું, જેમ આપણે કર્યું, ટીપકા મોટા કરશું અને છે ને આપણે છૂટા છૂટા કરશું અને એની ઉપર આપણે દીવડા મૂકશું મસ્ત. અને અંદર છે ને આપણે ઓરેન્જનો
એવું કઈ શું કરવાનું? રંગોળી બની ગઈ ફાઇનલી કે આવતા વર્ષે 2025માં બનાવવાની? આર્ટિસ્ટ.
આર્ટિસ્ટ ગાંડું છે.
ફાઇનલી અમારી રંગોળી હવે અમે બનાવશું ત્યારે તમને બીજી રીલ્સમાં બતાવી દેશું કે અમારી માહી બેણે અને મેં અને મારી બીજી એક નણંદ છે, અમે ત્રણેય થઈને કેવી મહેંદી કરી છે. સોરી સોરી સોરી, મહેંદી નહીં, રંગોળી.
હા હા, મહેંદી.
ફાઇનલી ફુલાવર વાળી આ રંગોળી જોવો છો ને, મારી નણંદે બનાવી છે. ખબર નહીં હવે આમાં શું કર્યું છે એને.
કોકના ડ્રોઈંગ હારે હોય 36 ના આંકડા એમાં.
લીટોડા. લીટોડા કર્યા.
એને રંગોળી કરતા મમ્મીને બતાય, હાલે અમારે આવી રંગોળી કરવાની.